એક તરફ ગુજરાતભરમાં જાતિવાદનો ઝેર ઓકલવામાં આવી રહ્યો છે. અનુસૂચિત જાતિના યુવાનોના લગ્ન પ્રસંગે ઘોડા પર વરઘોડા નીકળે છે, તે સમયે અનુસૂચિત જાતિના યુવાનોના લગ્ન સમારોહમાં નીકળેલ વરઘોડા પર ઘાતક હુમલાઓ પણ થઈ ગયા છે. ત્યારે આવા બનાવ વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પરણવા આવેલા વરરાજાનું ઠાઠ કંઈક અલગ જ હતું. જાનૈયા અને માંડવિયા પણ અચરજમાં પડી ગયા જ્યારે જોયું કે અનુસૂચિત જાતિના યુવાનનો લગ્ન સમારોહ નિયમિત વરઘોડો વાજતે ગાજતે અને ડીજેના તાલે હાથીની અંબાડી પર નીકળ્યો, ત્યારે આ વરઘોડો જોઈ સમગ્ર શહેરમાં લોકો એક અચરજ પામી ગયા. હાથીની અંબાડી પર સવાર થઈ અને દુલ્હે રાજા અને દુલ્હનિયા વાજતે ગાજતે માંડવે પહોંચ્યા હતા અને આ ચોરીના ચાર ફેરા ફરી અને લગ્ન ગ્રંથિથી જોડાયા હતા.
જો કે મનસુખભાઈ ગોવિંદભાઈ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણીના સામાજિક આગેવાન મનસુખભાઈ રાઠોડ. આજે ધોરાજીની અંદર હાથીની અંબાડી ઉપર ચંપાબેન મારું ભાજપમાં મહિલા મોરચાના પ્રમુખ છે, એમના દીકરાનું આજે હાથીની અંબાડી ઉપર ફુલેકું કાઢવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં હાથી માથે કે ઘોડા માથે બેહાડવામાં અનુસૂ જે કાંઈ મનુવાદી માણસો વિચાર નથી, વિવાદ કરી રહ્યા છે, પણ આ જે કાંઈ તાકાત છે બાબા સાહેબના સંવિધાન થકી છે, આ તાકાત છે મહાપુરુષોની છે. જે જાતિવાદી માણસો એની મૂછુમાંથી બરબર કરતા હોય તો એના બાપની તેવડ નથી. આ હાથીની અંબાડી માથે બાબા સાહેબની દેવન છે. જેલમાં ગયા ને તો હજી આસારામ બાપુ છૂટ્યા નથી સાહેબ, તો એમાં ધ્યાન રાખીને હાલવાનું. કાયદો બધા માટે સર્વોપરી હોય અને બધી સમાજને એક સાથે રહેવાનું હોય એવો મારો ઉદ્દેશ છે. જય ભીમ.
છેલ્લા ઘણા સમયથી છેલ્લા ઘણા સમયથી ભારત દેશમાં અનુસૂચિત જાતિના ઘોડા રોકવામાં આવે છે, એને શું સંદેશો આપશો?
સાહેબ, એ જે જાતિવાદી માણસો હોય, જે એવા કટ્ટરવાદી માણસો હોય કે જેને મૂછુમાંથી પણ અમારી સમાજમાં એવા મહાપુરુષો થઈ ગયા છે કે પાંચસો મહારો અઠાવીસ હજાર પેશવાને કાપી નાખ્યા, એ સમાજમાંથી અમે આવી છીએ તો અમને લડવાનું ભાન હોય, કેમ કે અમે વર્ષોથી આદિવાસી સમાજમાંથી આવી છીએ, એટલે લડવાનું જ્ઞાન અમારા પરંપરાથી હોય. લડતા અમને શીખવાડવું ન પડે, કલમથી લડી શકીએ પણ હથિયારથી નહીં લડવાની અમારી તેવડ હોય.
યોગેશભાઈ ભાષા, સામાજિક અગ્રણી, ધોરાજી. આજે ધોરાજીમાં અનુસૂચિત જાતિની દીકરીના લગ્ન પ્રસંગે હાથીની અંબાડી ઉપર બેસાડી વરરાજાને અને ફુલેકું કાઢવામાં આવ્યું છે. આ ફુલેકું આજે જાતિવાદી લોકો છે, આ એના ગાલ ઉપર એક મોટો તમાચો છે, કારણ કે જે ઘોડા ઉપર બેસતા રોકવામાં અનુસૂચિત જાતિના લોકોને આવે છે તો એના ગાલ ઉપર તમાચો મારી અને હાથીની અંબાડી ઉપર આજે આ ફુલેકું કાઢ્યું છે. અમે બાબા સાહેબના વંશજો છીએ, અમને કાયદાથી પણ લડતા આવડે છે અને કલમથી કલમની તાકાતથી પણ લડતા આવડે છે, સાથે સાથે તલવારથી પણ લડતા આવડે છે. અમે કાયદાથી જો હાથીની અંબાડી ઉપર બેસતા આવડતું હોય તો કલમથી ડોકા વાગતા પણ આવડે છે. આ જ રીતે જે લોકો જાતિવાદી છે એને આ એક ગાલ ઉપર તમાચો મારીને સંદેશો આપીએ છીએ કે અમે બધી જ રીતે સક્ષમ છીએ.
આ દલિત સમાજના ઘરવાળા રોકવામાં આવે, શું કહેશો બાબતે?
દલિત સમાજના જે ઘોડાઓ રોકવામાં આવે છે ખરેખર હલકી અને નીચ માનસિકતા ધરાવતા જાતિવાદી લોકો છે અને જે ખરેખર સમરસતામાં માને છે, સામાજિક એકતામાં માને છે, એ લોકો આવું ક્યારેય કૃત્ય ના કરે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.